નમસ્કાર દર્શક મિત્રો, હું આવી ગયો છું શિહોરની અંદર શિહોરી માતાના દર્શન કરવા માટે. આજે હું તમને લઈને આવ્યો છું શિહોરની અંદર શિહોરી માતાના ડુંગરે, અને આ ડુંગરા ઉપર ત્રણસો ને છોતેર પગથિયા છે અને પગથિયા ચડીને આપણે અત્યારે જઈ રહ્યા છીએ. ટોટલ ઇતિહાસ સાથે હું તમને જણાવવાનો છું. આપણે બાપુને મળશું, બાપુ પાસે આખો ઇતિહાસ જાણશું કે કેટલા વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે તે, અને મંદિર પણ જોરદાર છે. આપણે જો અત્યારે માથે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને આ છે મંદિર, તમે જોઈ શકો છો. જય મા શિહોરી માતાની જય હો. અને એ પહેલાં આપણે ખેતરપાળ દાદાના દર્શન કરીએ. ચાલો તારે ખેતરપાળ દાદા શિહોરીમાં દર્શન કરવા જતા પહેલા દાદાના દર્શન કરીને પછી માતાજીના દર્શન કરવાના, એટલે તમારી યાત્રા સફળ રહે. જય ખેતરપાળ દાદા. આગળ હવે આપણે મંદિરના દર્શન કરવી. આજુબાજુનો નજારો તમે જોશો ને તો તમને મજા આવી જશે ને તેવું વાતાવરણ છે. અને ખાસ કરીને તો ચોમાસું છે એટલે ભાઈ ઠંડુ વાતાવરણ હોય અને એવામાં તમે માતાજીના મંદિરના દર્શન કરવા જાઓ એટલે તમને જરીય થાકોડો ન લાગે હો ભાઈ, અને મજા જ આવે. આપણે જો અત્યારે મંદિરની માથે આવી ગયા છીએ, હવે તમને ટૂંકમાં માહિતી આપું. ચાલો તારે. તો આજે અત્યારે આપણે શિહોરી માતાના દર્શન કરવા જઈ રહ્યા છીએ ભાવનગરના શિહોરની અંદર. જ્યારે ભાવનગર સ્ટેટનું રજવાડું નહોતું તે પહેલાંનું આ મંદિર છે, કદાચ પાંચસો સાડા પાંચસો વર્ષ જૂનું છે તેવું બાપુએ મને જણાવ્યું છે. સિંહપુરથી શિહોર થયેલું, એની પહેલાં સાસટપુર નામનું આ શહેર હતું. અને શિહોરી માતાના દર્શન તમને કરાવો અને ડિટેલમાં માહિતી આપું. ચાલો તારે દર્શન કરીએ માતાજીના. તો જય માતાજી બાપુ. અને બાપુ આપણે યારે જોડાઈ ગયા છે. શિહોરી માતાના હું તમને દર્શન તો કરાવી રહ્યો છું, પણ માતાજીનો ઇતિહાસ શું છે ને બાપુ એ આપણે એક જાણવો છે. અને આપણી ચેનલમાં જેટલા જોતા હોય એને ખ્યાલ આવે, ઘણા બધા વડીલો હોય ઘરેથી દર્શન કરી શકે. એક જ હેતુ છે કે માતાજીનો બધાને દર્શન થાય અને થોડોક ઇતિહાસની ખ્યાલ આવે. તો ઇતિહાસ જણાવજો બાપુ.
જય શિહોરીમાં.
જય શિહોરીમાં.
આપણે સુખનાથ મહાદેવની ઉપર જે હાથ શેરી જે છે, ત્યાંથી માતાજીનો આપણો ઇતિહાસ છે.
હા હા, બરોબર હાથ શેરીથી
હાથ શેરીથી માતાજી સાસ ગમડતા એટલે જે ઓઢણું પહેલાં લાજ મર્યાદાનું તે ઓઢણું પડી ગયું, એટલે સાસ ગમડતા હતા. એટલે ત્યાં જે પાંચ સાત છોકરા જોવા ત્યાં હતા એ માતાજીના ઘર નીચે દેખાતું હતું. તે ઓલું ગમડતા હતા તે સાસ વળણું કરતા હતા, તે ઓઢણું પડી ગયું. એટલે એ અરસામાં જે જુવાનિયા હતા એને એવી ઓલી કરી કે જો આ ફલાણાના ઘરના છે ને આનું આવી રીતે આમ છે, એ રીતનું થયું. એટલે પછી તમને કહો બ્રાહ્મણોમાં જાની અને દવે એમાં યુદ્ધ થયું. હવામાન જેટલું માણસો કપાઈ ગયું, એટલે કે લોહીની નદી શિહોરમાં શરૂ થઈ ગઈ, એટલું બધું ઓલું થયું. પછી ત્યાંથી શિહોરી માતાજી એ આપણે દોડતા ડુંગર આપણો અહીંયા આવ્યા અને અહીંયા સૂર્યની સાક્ષીમાં હમાણા. પછી એની વાંહે એક દાદા આવ્યા, આપણે જે ખેતરપાલ દાદા જે વચ્ચે આવે છે એ એ માતાજીના રક્ષક છે.
હા હા બરોબર.
અને જાની, મહેતા, વ્યાસ, દવે, પંડ્યા, બ્રાહ્મણમાં ને અઢારે અઢાર વર્ણમાં, મુસલમાનમાં તમને કલોદરા પરિવાર છે, એ લોકોને તે આપણે જે રીતની માનતાઓ થાય એ રીતની એ લોકોએ માનતા કરે છે.
એટલે મુસ્લિમ સમાજે માને છે.
અઢારે અઢાર વર્ણ.
બરોબર. હા હા.
અને માતાજી
બ્રાહ્મણના દીકરી હતા.
છે, બ્રાહ્મણ જાની પરિવારના દીકરી હતા.
બરોબર. હમ બરોબર.
એ રીતનું છે આપણે માતાજીનો ઇતિહાસ.
અને આમ કેટલા વર્ષ થયા છે આમ?
આપણે આમ સાડી પાંચસો ઉપર વર્ષ થઈ ગયા. અને જે ઓગણીસો ને ત્રાણુંમાં જે આપણે મોટું મંદિર બન્યું એને ઓગણીસો ને ત્રાણુંમાં, અને તે પહેલાં આ મોટું, અને એની પહેલાં તમને કહું નાની એવી દેરી માતાજી હતી.
બરોબર. ત્રાણુંમાં આ મંદિર. હા, દેરી હતી.
પછી માતાજીની જે પાછળની સાઈડ છે ત્યાં એક પથ્થર હતો, એ રીતના માતાજી હતા.
હા,
પછી પથ્થર ઓલો લાવે અને દૂધની ધારાવાળી, આપણે શિહોરની અંદર ગમે એ સમાજના મેરેજ થાય એટલે શિહોરી માતાને દૂધની ધારાવાળી કાયમી દેવી જ પડે, તે પછી જ તે ઘર સંસાર આગળ હાલે.
બરોબર બરોબર.
એ રીતનું છે આપણું શિહોરી માતાનું.
હવે કોઈને દર્શન કરવા આવવું હોય તો શિહોરમાં કઈ જગ્યાએથી આપણે આ જગ્યા ઉપર આવી શકીએ?
આપણે જે બસ સ્ટેન્ડ તમે ઉતરો એટલે એની સામે તે શિહોરી માતાના નવા પગથિયા છે.
બરોબર.
પછી તમે બજારમાંથી આવો તો મુની પેંડાવાળા જે છે ત્યાંથી તમે આવી શકો, રાજગર શેરીમાં થઈ પછી આ ઠેઠ આવી જાય.
હા, અને હા, ગાડી તમારી ઠેઠ અહીંયા પાર્કિંગમાં હોય આવે.
હા, એ રીતે ત્રણસો ને છોતેર પગથિયા, આપણી સાતસો ફૂટની ઊંચાઈ.
અને ત્રણસો ને સોતેર પગથિયા છે માતાજીને.
અને બીજું એક ખાસ, આવતા ભક્તજનોને આપણે અગિયારથી બે કાયમિક માટેનું અન્નક્ષેત્ર શરૂ છે.
હા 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 હા
લાપસી, લાપસી રોટલી વિનામૂલ્યે, બટાટાનું શાક ને દાળ ભાત.
અન્નક્ષેત્ર, હા, વિના મૂલ્યે. ભાઈ ભાઈ, બરોબર.
એટલે અગિયારથી બે છે, એટલે વધારેમાં વધારે ભક્તો પ્રસાદનો લાભ લે એ રીતનું આપણે માતાજી કાયમિક માટેનું અન્નક્ષેત્ર શરૂ છે.
હા, લાવો લે, સરસ મજાનું. અને મેં એ જોયું કે ભાઈ તમે દાદરા ચડો છો તો બધે પંખાની વ્યવસ્થા છે, ભક્તજનોને ગરમી ન થાય.
આ પંખાની બધી વ્યવસ્થા.
અહીંયા તમને બેહવાની સરસ જગ્યા છે. હું આગળ તમને છે ને પાછળનો વ્યૂ બતાવું કે ભાઈ આપણા શિહોરની અંદર આવું સરસ મજાનું માતાજીનું મંદિર છે.
અને અને ઉંમરલાયક માટે એક પણ આપણે ડોલીની પણ વ્યવસ્થા છે.
અને બરોબર
ઉંમરલાયક હોય એની માટે આપણે ડોલીની વ્યવસ્થા, ડોલીમાં બેસાડીને ત્રણ મજૂર થઈને ઉપર આપણે માતાજી હેઠળ દર્શન કરાવી દઈએ, એ રીતની આપણે વ્યવસ્થા.
બરોબર. કોઈ બહારથી આવતું હોય તો એના માટે આ વ્યવસ્થા છે,
બહારથી જે આવતા માટે જે ઉંમરલાયક છે ને કે માતાજીને દર્શન કરવા છે તો એની માટે આપણે અહીંયા વ્યવસ્થા છે.
વ્યવસ્થા છે. ખૂબ ખૂબ આભાર. જય મા શિહોરીમાં.
હા, જય શિહોરમાં.
અત્યારે તમે લાઈવ દર્શન કરી રહ્યા છો શિહોર ગામના નગરદેવી એવા કહેવાતા મા શિહોરી માતાના. તમે સરસ મજાના દર્શન કરી રહ્યા છો. સાથે શમળા દાદા, હનુમાનજી મહારાજ અને ગણપતિ દાદાના દર્શન થઈ રહ્યા છે. જોઈ શકો છો તમે. આ વ્યૂ જુઓ, આપણા ભાવનગરના શિહોરનો છે.
જય માતાજી અનિલગીરી બાપુ.
જય માતાજી.
શું કહેતા હતા તમે?
જે આપણે જો સામે જે સાત સીડી છે,
ઓકે, આ જો સામે બતાવી દે. આ
ત્યાંથી આપણો માતાજીનો જે ઇતિહાસ છે એ શરૂ થાય છે.
અહીંથી આ ડુંગરો છે નેથી, અને આ તમને એક મંદિર જેવો ઘુમ્મટ લાગે ને નેથી.
હા, એ ડુંગર છે ત્યાંથી સુખનાથ મહાદેવની બાજુમાં.
હા હા.
અને આપણે શિહોરની અંદર નવનાથ,
હમ
શ્રાવણ મહિનામાં નવનાથનું ટ્રાફિક આપણે બહુ દર્શનાર્થી આવે છે.
હા, નવ
અને એક એક જે સામે ડુંગર છે એ ચંદ્રેશ્વર મહાદેવ છે.
સામે છે એ.
હા, એ ડુંગર ઉપર જે છે ત્યાં ચંદ્રેશ્વર મહાદેવ છે, ધજા દેખાય છે એ ચંદ્રેશ્વર મહાદેવ છે, એ ડુંગર ઉપર જ છે.
આ જો ધજા બતાવી દે. હમ હમ
પછી આપણે જે સાવરીમાં આપ
જય શિહોરીમાં. બાપુ તમે કેથા ખેતરપાળ દાદા?
એ આપણે જો અહીં મેદાનમાં જે છે નીચે એ ખેતરપાળ દાદાનું મંદિર છે.
હા હા.
એટલે આપણે જ્યારે બધા પરિવાર આવે એટલે પહેલાં ખેતરપાળ દાદા
જો આ લીમડો છે ને નીચે છે, અને આ પેલા દર્શન ન્યા કરવા પડે, પછી શિહોરીમાં દર્શન કરવા.
ત્યાં કરવાના, ત્યાંથી પછી આપણે ઉપર આવવાનું, પછી માતાજીના દર્શન કરવાના આવવાનું.
બરોબર. જો આ માથે પછી તમે દર્શન કરી શકો શિહોરીમાંના. ભાઈ તમારા પચાસ કે પૂરા થયા છે, શું ખુશી છે?
પચાસ કે ની પૂરી થવાની ખુશી ભાઈ બહુ જ છે, એટલે માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ. કુલદેવીમાં શિહોરી માતાના દર્શન કરવા માટે આવ્યા છીએ.
હા હા.
અને જ્યારે પણ મારો બર્થડે હોય, જન્મદિવસ હોય, જીવનમાં કાંઈક આગળ વધતા હોય, પ્રગતિ થતી હોય, કોઈ પણ કાંઈ પણ નવું થતું હોય, તો એ બધી વસ્તુનો શ્રેય માતાજીને અને મહાદેવ ભગવાનને જાય છે. એટલે આપણે અત્યારે દર્શન કરવા માટે આવ્યા છીએ અને મારા મિત્રો સાથે આવ્યો છું.
અને તમે બધા કોંગ્રેચ્યુલેશન તો કહેજો જાનીભાઈને, પણ વધુમાં વધુ આગળ વધે. ભાવનગરનો એક સારો એવો ઉભરતો સિતારો છે અને ટૂંક જ સમયમાં સારી એવી સિદ્ધિ મેળવી છે, તે બદલ તમને ખૂબ ખૂબ Real Kathiyawadi Taste તરફથી ધન્યવાદ.
ભાઈ ભાઈ, જય હો, જય હો.
આપણે રસોઈ બને અહીંયા રોજ અન્નક્ષેત્ર, આપણો આ જ જગ્યા છે. જો અહીંયા અત્યારે લાઈવ લાઈવ રોટલી બની રહી છે, સાદો રોટલી હોય છે. જો તેનું શાક સરસ મજાનું રસાવાળું, સાથે લાપસી હોય છે અને ભાત અને દાળ ભાત હોય છે.
લાપસી.
આ છે માતાજીનો થાળ આજનો. આજ અમને પણ લાવો મળી ગયો માતાજીનો થાળ ધરવાનો અને ખૂબ જ મજા આવી. માતાજીના દર્શન કર્યા, માતાજીને થાળ ધર્યો. અને તમારે કોઈને જો માતાજીનો થાળ કરવો હોય તો બાપુનો સંપર્ક તમે કરી શકો છો. અને અહીં સરસ મજાનું મા જગદંબાના દર્શન કર્યા. અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જણાવજો. બાકી એકવાર શિહોરમાં રહેતા હોય એને તો ખ્યાલ છે, પણ શિહોરથી બહારથી જે લોકો આવતા હોય ને એકવાર દર્શન કરવા આવજો. આ જગ્યા એટલી મજા આવે એવી છે ને ભાઈ, તમને મજા જ આવશે. અને વાત કરું તો અહીંયા તમને જમવાની ખૂબ સારી એવી વ્યવસ્થા છે. જ્યારે આવો ત્યારે અહીંયા તમને બપોર આવો તો જમવાનું તમને મળી જશે. તમે જોઈ શકો છો અહીંનું વાતાવરણ પણ એકદમ નેચરલ છે. અને વિડીયો સારો લાગ્યો તો બધું બધું શેર. હવે બાપુએ આપણને સરસ મજાની માહિતી આપી દીધી છે. અને હવે જો તમે દર્શન ન કર્યા હોય તો આપણા વિડીયો થકી કરી નાખજો. અને જો તમારથી સલાહ એમ સશક્ત હો તો એકવાર માતાજીના દર્શન કરવા જરૂર આવજો.